મારા બાળકોને જ્યારે ભૂખ લાગે અને ઘરમાં રોટલી વધી હોય તો હું આ હેલ્ધી રેસીપી બનાવું છું, જે એમને બજારના પીઝા, બર્ગર પણ ભૂલાવી દે એવી ટેસ્ટી બને છે. તો એક સ્ટફિંગ બનાવીએ, જેના માટે એક બાઉલમાં વન ફોર્થ કપ ઝીણું કાપેલું લીલું કેપ્સિકમ, વન ફોર્થ કપ ઝીણું કાપેલું લાલ કેપ્સિકમ, વન ફોર્થ કપ ઝીણું કાપેલું યલો કેપ્સિકમ. જો તમને રેડ અને યલો કેપ્સિકમ ના મળે તો ગ્રીન કેપ્સિકમ વધારે લઈ લેવાનું. હવે one fourth cup mozzarella cheese સાથે અડધો કપ જેટલી બાફેલી મકાઈના દાણા ઉમેરીએ. પછી એક ટીસ્પૂન મરી પાવડર, વન ફોર્થ ટીસ્પૂન મીઠું અને એક ક્યુબ પ્રોસેસ ચીઝને ખમણી લેશું. હવે એક ટેબલ સ્પૂન લીલા ધાણા, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન ઓરેગાનો ઉમેરી મિક્સ કરીશું. સ્ટફિંગ તૈયાર છે. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલું સોફ્ટ બટર લેશું. એમાં એક ટીસ્પૂન ઓરેગાનો, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટેબલ સ્પૂન લીલા ધાણા સાથે અડધી ચમચી મરી પાવડર ઉમેરી મિક્સ કરીએ. હવે એક રોટલી લેશું, એના ઉપર સારી રીતે તૈયાર કરેલું બટર લગાવીએ. પછી બે ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ઉમેરી આ રીતે ફોલ્ડ કરી દેશું. હવે તવા પર હલકું બટર લગાવી સ્ટફ્ડ રોટલીને આ રીતે રાખી દેશું. સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. ઉપરની સાઈડ થોડું બટર લગાવી બે મિનિટ પછી સાઈડને પલટાવીએ. અંદરની સાઈડ ચીઝ મેલ્ટ થાય અને રોટલી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. તો ગરમા ગરમ રોટલીનો આ ટેસ્ટી નાસ્તો તૈયાર છે. કોઈ ધારવાળી ચાકુથી બજારની ગાર્લિક બ્રેડની જેમ કટ કરી તરત જ સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.